દરરોજ તમે જે કંઈ પણ કરો છો તેમાં તમારી પાસે પસંદ કરવા માટે વિવિધ વિકલ્પો હોય છે. પછી તે આઈસ્ક્રીમનો ફ્લેવર પસંદ કરવાનો હોય કે પછી કયા કપડાં પહેરવા છે તેનો હોય. પરંતુ તમે દર વખતે તે જ આઈસ્ક્રીમનો સ્વાદ અથવા સમાન કપડાનો સેટ પસંદ નહીં કરો. શું તમે કરશો? તે જ રીતે જ્યારે રોકાણની વાત આવે છે ત્યારે ત્યાં ઘણા બધા વિકલ્પો ઉપલબ્ધ છે અને શું પસંદ કરવું તે નક્કી કરવું મહત્વપૂર્ણ છે, કારણ કે દર વખતે એક જ વિકલ્પ કામ નહીં કરે. એક ડાયવર્સિફાઈડ સિલેક્શન જે તમારી બધી જરૂરિયાતોનું ધ્યાન રાખે છે તેની તમને જરૂર છે. ધારો કે તમે કોઈ એરલાઇન કંપનીના ઇક્વિટી સ્ટોક્સ અથવા શેરમાં રોકાણ કર્યું છે. તમારા મિત્ર અર્ણવે એરલાઇન શેરમાં તેમજ કેટલાક એફએમસીજી શેરોમાં રોકાણ કર્યું છે અને તમારી કઝિન તાનિયાએ એરલાઇન્સના શેરો, એફએમસીજી શેરો અને કેટલુંક સોનું પણ ખરીદવાનું નક્કી કર્યું. એક સવારે તમે સાંભળો છો કે એરલાઇનનો સ્ટાફ હડતાલ પર જઈ રહ્યો છે અને તેના કારણે એરલાઇન શેરોના ભાવ ઘટવા લાગે છે. તમે ત્રણેય થોડા પૈસા ગુમાવ્યા, પરંતુ અર્ણવ અને તાનિયાને એટલું ખરાબ લાગતું નથી, કારણ કે એફએમસીજી શેરોના ભાવમાં વધારો થયો હોવાથી તેમને ફાયદો પણ થયો છે. તેઓએ માત્ર એક જ પ્રકારના શેરોમાં રોકાણ ન કર્યું હોવાથી તેઓ તમારા કરતા ઓછા જોખમોમાં હતા. થોડા દિવસો પછી સરકાર એફએમસીજી ઉદ્યોગ સાથે સંબંધિત નિકાસ અને આયાતને નકારાત્મક અસર કરતી પોલિસીની ઘોષણા કરે છે. હવે અર્ણવ અને તાનિયા તેમના એફએમસીજી શેરોની કિંમત ઘટતા નાણાં ગુમાવે છે, પણ તમને મહદઅંશે કોઈ અસર થઈ ન હતી. સાથે જ સોનાના ભાવમાં વધારો થવાથી તાનિયાને થોડો નફો પણ મળે છે. તો તાનિયાએ શું બરાબર કર્યું? તેણીએ તેના પોર્ટફોલિયોને અર્ણવ અથવા તમારા કરતા વધુ સારી રીતે ડાયવર્સિફાય કર્યું. તેણીએ ખાતરી કરી કે તેણે બજારની વોલેટાલિટીનો સામનો કરવા માટે એસેટનું સારું એવું મિશ્રણ ખરીદ્યું છે. તેથી જો તેના પોર્ટફોલિયોનો એક ભાગ નીચે ગયો હોય તો પણ બાકીનો ભાગ નીચે ગયો ન હતો. તેમણે એસેટ ક્લાસની અંદર અને દરેકમાં ડાયવર્સિફાય કર્યું હતું. diversification કાર્ય શા માટે કરે છે તેના કારણો ખૂબ જ સ્પષ્ટ છે. બધી કંપનીઓના શેરો અથવા વિવિધ એસેટ વર્ગો એક જ સમયે સમાન રૂપે સારી કામગીરી ન કરી શકે. ઉદાહરણ તરીકે ઇક્વિટી શેરો અને બોન્ડ્સ સામાન્ય રીતે એક જ દિશામાં આગળ વધતા નથી. જુદા જુદા રોકાણો પર વિવિધ પરિબળો અસર કરે છે અને તે બધાની આગાહી કરી શકતા નથી. માટે જ્યારે તમે તમારા રોકાણને ડાયવર્સિફાય કરો છો અને એકથી વધુ શેરો ખરીદો છો, જ્યારે એક જ સિક્યોરિટી ધરાવો છો તેની સરખામણીમાં નાણાં ગુમાવવાનું જોખમ ઘટાડી શકો છો. આવો પાયો જ્યાં તમારી પાસે છે વિવિધ કંપનીઓ અને ઉદ્યોગોની રોકાણ અસ્કયામતો જે એકબીજા સાથે સંબંધિત નથી, તે તમને અણધાર્યા પ્રહારોનો સામનો કરવામાં વધુ સારી રીતે મદદ કરશે જે બજારો અવારનવાર આપવાનું વલણ ધરાવે છે. આ જ કારણ છે કે નિષ્ણાતો કહે છે કે એક સારી રીતે વૈવિધ્યસભર પોર્ટફોલિયો તમે લીધેલા જોખમોના સ્તરને મેનેજ કરે છે અને તેથી લાંબા ગાળે તમારા પોર્ટફોલિયો માટે વધુ સારા પરિણામો આપી શકે છે. જો કે તમારે સાવચેત રહેવું જોઈએ કે તમે તમારા પોર્ટફોલિયોને વિવિધ રોકાણ વર્ગોમાં કેવી રીતે ડાયવર્સિફાય કરો છો. તમારા પોર્ટફોલિયોમાં કોઈ એક એસેટમાં વધુ પડતું રોકાણ કરવું અથવા ઓછું રોકાણ કરવું તમને રોકાણનું જોખમ વધારે થઈ શકે છે અને તેથી ઓછી આવક થઈ શકે છે. મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરવું એ તમારા માટે ડાયવર્સિફિકેશનથી લાભ મેળવવાની એક સરળ રીત છે. તેઓ તમને રોકાણનો ઇનબિલ્ટ લાભ પ્રદાન કરે છે. તેઓ તમને એસેટ ક્લાસની અંદર અને સમગ્ર એસેટ ક્લાસમાં વિવિધ સિક્યોરિટીઝના સંયોજનમાં રોકાણ કરવાનો ઇનબિલ્ટ લાભ આપે છે. સાથે સાથે નિષ્ણાત સતત પોર્ટફોલિયોની સમીક્ષા કરે છે અને યોગ્ય સંતુલન જાળવે છે. તમારા માટે યોગ્ય પ્રકારનું ફંડ કયું છે તે જાણવા માટે તમે તમારા રોકાણ સલાહકારની સલાહ લઈ શકો છો. યાદ રાખો, જ્યારે રોકાણની વાત આવે છે, જીવનની જેમ તમારા બધા ઈંડાને એક જ ટોપલીમાં ન મૂકશો.
Mutual fund investments are subject to market risks. Read all scheme related documents carefully.
Mutual ફંડના રોકાણો બજારના જોખમોને આધીન છે. યોજના સંબંધિત તમામ દસ્તાવેજોને કાળજીપૂર્વક વાંચો.